હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ પાંચ વિષય પર્યાવરણની અંદર સત્તરમું ચેપ્ટર દિવાલ ઓળંગી લીધી, જેની સ્વ અધ્યયન પોથીનું સો ટકા ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપર સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને શેર કરશો. તો વિષય પર્યાવરણની અંદર સત્તરમું ચેપ્ટર છે દિવાલ ઓળંગી લીધી, જેમાં પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના જવાબ લખો. પહેલું, તમને કઈ રમત રમવી વધુ ગમે છે, કેમ? તો મને રમત રમવાનું કહેવામાં આવે તો હું ક્રિકેટની રમત રમીશ, કારણ કે ક્રિકેટ રમવાની મને ખૂબ જ મજા આવે છે. બીજું, તમે રમત રમો છો તે રમતમાં તમને કેવી મુશ્કેલી પડે છે? તો હું ક્રિકેટની રમત રમું છું, તેમાં ઘણી વખત પૂરતા ખેલાડીઓ થતા નથી, ઘણી વખત બેટ તૂટી જાય છે, ક્યારેક રમતા રમતા ઈજા પણ થાય છે, દડો ખોવાઈ જાય છે વગેરે. વિદ્યાર્થી મિત્રો, આવી રીતે દરેક પાઠની સમજૂતીના, જે નવા મિત્રો છે એમને ખાસ તો સમજૂતીના વિડીયો તમારે જોતા હોય, એવું નહીં કે પર્યાવરણ, દરેક વિષયના, તો એ તમને વિડીયો ફ્રીમાં મળશે. ક્યાંથી મળશે સર? તો ભાઈ, આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને પ્રાપ્ત થશે, જેમાં ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, મટીરિયલ, અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક. તો ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરની અંદર પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી ગણિત, ગુજરાતી આસપાસ, ઇંગ્લિશ, હિન્દીના વિડીયો જોઈ શકશો. બરાબર મિત્રો, અહીંયા આસપાસ હશે, બરાબર. ચલો, શાળાએ રમત ગમતના છેલ્લા પાંચ વર્ષમાં મેળવેલ સિદ્ધિઓ વિશે લખો. તો વિદ્યાર્થી મિત્રો, એની અંદર આપણે લખવાનું છે રમતનું નામ, વ્યક્તિગત રમત કે જૂથ રમત, વર્ષ, કયા સ્થાન સુધી પહોંચ્યા, અન્ય વિગત. તો ખોખોની રમત, જૂથ રમત બે હજાર અઢારમાં તાલુકા લેવલ સુધી પહોંચ્યા. સો મીટરની દોડ વ્યક્તિગત બે હજાર ઓગણીસ જિલ્લા લેવલ સુધી ખેલ મહાકુંભની અંદર પણ ભાગ લીધો. લાંબી કૂદ વ્યક્તિગત બે હજાર ઓગણીસ જિલ્લો ખેલ મહાકુંભ. ચારસો મીટર દોડ વ્યક્તિગત બે હજાર ઓગણીસ તાલુકો સુધી પહોંચ્યા ખેલ મહાકુંભ. યોગાસન વ્યક્તિગત બે હજાર વીસ જિલ્લો સુધી પહોંચ્યા અને ખેલ મહાકુંભ.
પ્રશ્ન ત્રણ, તમે વિવિધ સ્પર્ધાત્મક પ્રવૃત્તિઓમાં ભાગ લીધો હોય તો તે વિશે નોંધ લખો. સ્પર્ધાનું નામ, વ્યક્તિગત રમત કે જૂથ રમત, વર્ષ, કયા સ્થાન સુધી પહોંચી, અન્ય વિગત. તો આપણે કીધું ખરા, ખો ખો જૂથ રમત બે હજાર અઢાર તાલુકા સુધી, સો મીટર દોડ વ્યક્તિગત બે હજાર ઓગણીસ જિલ્લા સુધી ખેલ મહાકુંભમાં, યોગાસન વ્યક્તિગત બે હજાર વીસ જિલ્લો સુધી ખેલ મહાકુંભમાં. કોઈપણ ક્ષેત્રમાં સફળતા મેળવતી હોય તેવી ભારતીય મહિલાઓના ફોટોગ્રાફ્સ મેળવી ચોંટાડો અને તેમના ક્ષેત્રનું નામ નીચે લખો. બરાબર, તો મિત્રો અહીંયા ફોટા છે એ ચોંટાડવામાં આવેલા છે. બરાબર, રાજકીય ક્ષેત્રે, બેડમિન્ટન ક્ષેત્રે, ગાયક ક્ષેત્રે, અવકાશયાન ક્ષેત્રે. બરાબર, આ કોણ છે? કલ્પના ચાવલા, very good. કયા ક્ષેત્રે? અવકાશીય ક્ષેત્રે. આ કોણ છે? લતા દીદી, લતા મંગેશકર. બરોબર, ગાયક ક્ષેત્રે. આ કોણ છે? ઇન્દિરા ગાંધી, રાજકીય ક્ષેત્રે. આ કોણ છે? પીવી સિંધુ, બેડમિન્ટન ક્ષેત્રે. બરાબર, ચાલો અહીં જેના ચિત્રો આપ્યા છે તે મહિલાઓ વિશે પાંચ વાક્ય લખો. સરિતા ગાયકવાડ, સરિતાબેન લક્ષ્મણભાઈ ગાયકવાડ, તેઓ ચારસો મીટર હર્ડલ્સમાં ગોલ્ડ મેડલ જીતનાર મહિલા છે. તેઓ ડાંગ જિલ્લાના વતની છે. જેઓ ડાંગ એક્સપ્રેસ તરીકે પ્રસિદ્ધ થાય છે. ભાવિના પટેલ હસમુખભાઈ પટેલ, તેમનો જન્મ છ નવેમ્બર ઓગણીસો છ્યાસી મહેસાણા જિલ્લામાં થયો છે. તેઓ ટેબલ ટેનિસના ખેલાડી છે. તેઓ દિવ્યાંગ ખેલાડી છે અને મેડલ મેળવ્યો છે. પારુલ દલસુખભાઈ પરમાર, જેમનો જન્મ ગાંધીનગર જિલ્લામાં થયો હતો. બેડમિન્ટનની રમતમાં અર્જુન એવોર્ડ મેળવ્યો છે. ભારતના રાષ્ટ્રપિતા દ્વારા સોરી રાષ્ટ્રપતિ દ્વારા તેમને સન્માનિત કરવામાં આવ્યા છે. ત્યાર પછી નીચેની રમતો છોકરાઓ, છોકરીઓ કે બંને રમતા હોય તે મુજબ ખાનામાં ખરું કરો. તો તમારા વિસ્તારમાં રમાતી રમતોમાં ગીલી દંડા તો છોકરાઓ રમે, મારદડી તો બંને, સંતાકુકડી બંને, સાતોળી બંને, લંગડી બંને, આંધળો પાટો બંને, નદી પર્વત બંને, લખોટી છોકરા, ભમરડો છોકરા, અમદાવાદ બંને, પાચીકાપ છોકરીઓ, કોડી છોકરીઓ, ધમાલ ધોકો ભાઈઓ, સાપસીડી બંને, લૂડો બંને. અમુક રમતો છોકરા જ રમી શકે કે છોકરીઓ જ રમી શકે એવી માન્યતા હોવી જોઈએ, શા માટે? તમારા વિચારો જણાવો. તો ના, એવી માન્યતા ન હોવી જોઈએ, કેમ કે દરેકને રમવાનો અધિકાર છે. દરેક પોતાની આવડતથી રમત રમે છે અને રમતમાં આવા કોઈ પણ પ્રકારના ભેદભાવ હોવા જોઈએ નહીં. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન જોયું. તો ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, કમેન્ટ કરો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.